જ્યારે બને મોબાઈલ ચોરીના બનાવ બનતા હોય એમાં છેલ્લા ઘણા દિવસથી થોડા પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ ટીમો બનાવવાની અંદર બનાવવામાં આવી હતી એમાં એક ટીમ એસી ફૂટ રોડ ઉપર એક ટીમ આજે જીઆઈડીસી અને એક ટીમ ચુનારાવડની અંદર કાર્યરત હતી ત્રણ એક દિવસ પહેલાં એક તીલ ઝડપનો ગુનો દાખલ થયેલો હતો એમાં જે ફરિયાદી હતા એમણે થોડુંક વર્ણન કરેલું કે ભાઈ બાઇકની અંદર નંબર પ્લેટની અંદર બ્લેક કલરની સેલો ટેપ મારેલી હતી અને રેડ કલરનું ટીશર્ટ ને એવું પહેરેલું હતું એટલે પીસીઆર અથવા અન્ય ટીમો જે કાર્યરત હતી એમાં બે શંકાસ્પદ વ્યક્તિ મળી આવેલ શ્રીહરિ જીઆઈડીસી ની અંદર એની પાસેથી પાંચ મોબાઈલ રિકવર કરેલા અને વધુ તપાસ કરતા પોલીસ સ્ટેશન લાવીને તો વધુ ઓગણસાઠ મોબાઈલ કે મેઇનલી એમની એમો એવી હતી કે મંગળવાર ગુરુવાર અને રવિવારે ચોરી કરવાની કે ભાઈ મંગળવારે શ્રીહરિ જીઆઈડીસીની અંદર ચોરી કરેલી હોય તો ગુરુવારે જીઆઈડીસી ચેન્જ કરી નાખવાની અને ત્રીજા રવિવારે ત્રીજી જીઆઈડીસી ચેન્જ કરી રાખવાની અને અલગ અલગ જગ્યા પર સંતાડી દેતા અને મોબાઈલ પોતાના ઘરે નહોતા રાખતા કે નદીના કાંઠાની અંદર જે જાળી હોય છે તે જાળીની અંદર પોતે છુપાવી રાખતા અને કોઈ પરપ્રાંતિ મજૂર હોય એમને વેચતા એ લોકો અત્યારે આજે એમને રજૂ કરી અને પાંચ દિવસના રિમાન્ડ માગવામાં આવશે અને કદાચ જો વધુ રિકવરી થશે તો એનો પ્રયત્ન કરવામાં આવશે અને આમાં જો કોઈ ઇન્વોલ્વ હશે તો એમને પણ લેવામાં આવશે અંદર જીઆડીસીબ કરતો એટલે એમને એવું લાગ્યું કે સેલેરી ઓછી છે એટલે આ રસ્તો એમને અપનાવ્યો છેલ્લા ચાર મહિના થી એ લોકો આ રીતના કરતા હતા એટલે અલગ અલગ છે એમાં ચોરી જીલ જડ બધું બધું કો શૂટે એટલે રાતના સમયે એ લોકો કરતા મેનલી નવ વાગ્યા થી લઈ અને 11:30 સુધીમાં કોઈ રાત દળ જતા હોય મજૂરો એકલા એમને ટાર્ગેટ બનાવતા મેનલી એટલે જીઆઈડીસી ની અંદર જ આ લોકો કરતા ચાર જીઆઈડીસી છે વાવડી મેટોડા સાપર અને શ્રી હરિ જીઆઈડીસી એમાં અત્યારે ખ્યાલ નથી કારણ કે આઈએમઆઈ નંબર ઉપરથી આપણે બધા રાજકોટ ગ્રામીણ અને સિટીના તમામ પોલીસ સ્ટેશન ની અંદર ડિટેલ મોકલી છે અને નીકળશે ગુના પણ એમાં